નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછો આપની સમક્ષ doctor Sudhir Pandya, Aadhaar naturopathy and Panchakarma Yoga treatment સેન્ટરમાંથી આપની સાથે ફરી પાછો આરોગ્યની વાત કરવા આવ્યો છું. અત્યારે ઋતુ ચાલે છે વર્ષા ઋતુ. પ્રકૃતિ એના ચરમસીમા ઉપર પ્રફુલ્લિત અને આનંદિત હોય છે, પણ આપણે વાત કરવાની છે અત્યારે આરોગ્યને લગતી. આ વર્ષા ઋતુ જેટલી આનંદ પ્રમોદ આપે છે ને, તેની સાથે સાથે આપણા આરોગ્ય માટે પણ ખૂબ અહિતકર છે. એ સમયમાં આપણા આરોગ્યને આપણે કેમ સાચવવું, કેવી રીતે એની જાળવણી કરવી અને આપણે બીમાર ન પડવું એનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. હવે થોડુંક વર્ષા ઋતુને સમજીએ. વર્ષા ઋતુની અંદર સૂર્યનો પ્રકાશ ઓછો મળે છે, બરાબર કે ને? વાતાવરણમાં ભેજ હોય છે. આરોગ્યની દ્રષ્ટિએ આયુર્વેદના સિદ્ધાંત પ્રમાણે આપણે જોઈએ તો આ ઋતુમાં આપણો અગ્નિ મંદ હોય છે, આપણો જઠરાગ્નિ મંદ હોય છે. એ સમયની અંદર આપણું પાચન તંત્ર એટલું બધું સતેજ નથી હોતું, જેના કારણે આપણને જે પોષણ મળવું જોઈએ, ખોરાક પચવો જોઈએ અને જે આપણી હાલ આરોગ્યને ફાયદો થવો જોઈએ એ નબળું હોય છે. આ સમયમાં જો આપણે ખોરાક ઉપર ધ્યાન ન રાખીએ તો આપણે ઝડપથી બીમાર પડીએ, આપણી ઇમ્યુનિટી ડાઉન થાય છે. આ સમયમાં આપણી ઇમ્યુનિટી ઓછી હોય છે. બીજું, આ ઋતુની અંદર અગ્નિમંદ હોવાના કારણે આપણે બહારનો ખોરાક અવોઇડ કરવો જોઈએ, પાણી ઉકાળીને પીવું જોઈએ, જેથી કરીને નવું પાણી આવેલું હોય એની અંદર બેક્ટેરિયા, વાયરસ જે કંઈ હોય એ આપણને બીમાર ન કરે. અગ્નિમંદ હોવાના કારણે આપણા શરીરની અંદર ઇમ્યુનિટી ડાઉન હોવાથી આપણને ઇન્ફેક્શન ઝડપથી લાગે છે આ ઋતુની અંદર. બીજું, આ ઋતુની અંદર સૂર્યનો પ્રકાશ ન હોવાથી કીટ એટલે કે માખી, મચ્છર, નાના મોટા જીવજંતુઓનો ઉપદ્રવ વધારે હોય છે. આ સમયમાં ખાસ તો મેલેરિયાના જંતુઓ, મેલેરિયાના મચ્છરોનો ઉપદ્રવ વધારે હોય છે. તો આવા પ્રકારના રોગોથી બચવા માટે અને આ રોગો વધુ સંક્રમિત થવાના ચાન્સીસ રહે છે. આ રોગોથી બચવા માટે ખાસ તો ધ્યાન રાખો કે તમારું પાણી સૌથી પહેલાં તો ઉકાળીને પીવો. ઉકાળીને એટલે કઈ રીતે કે જે તપેલું તમે પાણીનું ભરેલું છે એ તપેલું પૂરેપૂરું ભરી અને 1 ઇંચ બળી જાય ત્યાં સુધી એને ઉકાળો અને એવું પાણી આપણે ઠંડુ કરી અને આખો દિવસ પીવું જોઈએ, તો આપણા એના રિલેટેડ પેટના રોગો નહીં થાય. આ ઋતુની અંદર ડાયરિયા, ડિસેન્ટ્રી, કોલેરા, તાવ, મેલેરિયા આ વધવાની સંભાવના હોય, ટાઇફોઇડ થવાની સંભાવના હોય, નવું પાણી આવે છે એટલે. તો ઉકાળીને પાણીને પીશો તો તમને એના અંદર રહેલા જંતુઓ મરી જશે અને આપણને પાણી નુકસાનકારક નહીં બને. બીજું, સુપાચ્ય ખોરાક. હવે આને અનુલક્ષીને આપણા શાસ્ત્રોએ બહુ સરસ વિધાન આપ્યું છે. અત્યારે ચાતુર્માસ આવે, શ્રાવણ માસ આવે, એની અંદર ઉપવાસ એક ટાણાનું પ્રાવધાન આપ્યું છે. એ એમને એમ નિરર્થક નથી. એની ધાર્મિકતા અને એની ધાર્મિક ભાવનાની સાથે સાથે આરોગ્ય અને સ્વસ્થતા જાળવવા માટેની ચોક્કસ પદ્ધતિ આપેલી છે.
જો તમે આ સમયમાં ચાતુર્માસ કરે, જૈન લોકોની અંદર સંતો વિહાર ન કરે, કારણ કે બહાર જીવજંતુઓ નીકળ્યા હોય, ઉઘાડા પગે ચાલે, એને વીછી સાપ ડંખ મારે તો તકલીફ પડે. એટલે ચાતુર્માસમાં સાધુ સંતો પણ એક જગ્યાએ રહેતા હોય છે, વિહાર નથી કરતા હોતા. ચાતુર્માસની અંદર ઉપવાસ એકટાણાનું પ્રાવધાન એટલા માટે છે કે તમારા પેટને આરામ આપો, બરાબર ને? વધુ જમવું નહીં, ભારે ખોરાક ખાવા નહીં, અને જેટલા ઉપવાસ અને એકટાણા કરશો એટલું આપનું આરોગ્ય વધુ સારું રહેશે. આ સમયમાં તાવ, શરદી અને ઝાડાના કેસ વધવાના ચાન્સીસ વધારે હોય છે. તો ઝાડા માટે આપણે સમજાવ્યું કે ભાઈ સુપાચ્ય અને ગરમ ખોરાક ખાવું, ટાઢું વાસી ખાવું નહીં, પાણીને ગરમ ઉકાળીને પીવું, બરાબર કે નહીં? ત્રીજું વસ્તુ કે હંમેશા આપણા ખોરાકની સાથે સાથે આપણે જમ્યા પછી થોડોક સૂંઠનો ઉપયોગ કરીએ, જેથી કરીને વાયુનો પ્રકોપ ન થાય અને ખોરાકના અંદર કાચો આમ બને નહીં અને ખોરાક જલ્દી પચી જાય. આખો દિવસ શક્ય હોય તો નવશેકું પાણી પીવો, એમાં થોડાક તજના દાણા નાખી અને એ ઉકાળી લો અને એનું પાણી પીવો, બરાબર? આ સમયની અંદર કડું કડિયાતરું અને સુદર્શન બે વધુ લાભ આપે. સુદર્શન ઘનવટી ગોળી આવે છે, એને બબે ગોળી બે વાર લ્યો. અત્યારે કડું કડિયાતરુને ઉકાળી, પલાળી અને ઉકાળીને સવારમાં અડધો અડધો કપ પીવો, એ પણ સારો લાભ આપશે તમને. એટલે આ ઋતુની અંદર આપણા હેલ્થમાં ખાસ કરીને ધ્યાન રાખવું. બીજું, વરસાદમાં બહુ પલળવું નહીં. પલળવાથી વધારે તકલીફ થશે, શરદી, ઉધરસ અને કફ થવાના ચાન્સીસ વધુ રહેશે. બીજું, આરોગ્યની સાથે સાથે એક જુદી વાત કરું કે ક્યારેય વરસાદ પડતો હોય ત્યારે ઝાડવા નીચે ઊભું રહેવું નહીં. વીજળી ઝાડવા નીચે ઉપર પડવાના ચાન્સીસ વધારે હોય છે, એટલા માટે આપણે એનાથી એ બચવું, એ પણ આપણા આરોગ્યનો એક પાર્ટ છે. તો આ રીતે તમે તમારા આરોગ્યનું અને સ્વાસ્થ્યનું આ ઋતુમાં જાળવણી કરો અને સ્વસ્થ રહો એવી શુભેચ્છા. નમસ્કાર.